જય માતાજી સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા લોકો તો હાર્દિક હાર્દિક સ્વાગત છે. મસ્ત ને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે થઈ ગઈ છે પૂનમ ને આપણે જો વ્રતની ઉજવણી કરવાની છે, એટલે થાળી તૈયાર કરી નાખી છે અને પછી જાવ પૂજા કરવાના. રુદો જો ખાટલા નીચે ગરીને રોવે છે. આ ઉદુઆ, હાલ આપો ફોન. તો એ ભાઈ, તો ત્યારે જો બધું કામ પતી ગયું છે અને રાંધવાનું રેખાભાઈ રાંધી રહ્યા છે અને બધી ગોણીઓ કી આવ્યા છે. નાનું ભાઈ જો ચશ્મા પહેરીને નાયા ધોઈને એન્ટ્રી પાડે અને રુદાને ફોન હાટો જો રોવે છે. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. જો જવાનું છે પૂજા કરવા અને સીધું આવે એટલે પછી જઈએ આપણે.
આ વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો, તો કોમેન્ટ કરજો, તો અમને જણાવજો કે અમને ગમે છે, તો અમે ફરીથી ઉતારવી આ વિડીયો.
લાઈક કરજો. તો જો અમારે મોટબાને આવડે એવું તો બોલે છે. જો રુદુભાઈ માની ગયા છે અને આવી ગયા આપણી પાસે અને સીધું આવી ગઈ છે, એક લેવા ગઈ હતી. હવે સીધું આપણે જવાનું હો. બધું લ્યો, અરે વીખી નાખીશ. આપણે થઈ જવી હાલતા આવવાનું છે બધું. હાલો જાવી છે મોડવા. એમ કેતો આય તો હા બાય, મોડું થાય કેતો ઉદો કેતો સીધડી સીધડી કુકુ આય કુકુ આ લે પકડે ભાઈ, ઘડીક પકડી રહે ને ડીશ. ઇન દઈ દે, ઇન દઈ દે, ઘડીક લઈ લેશે. આ લાડુ લાઈ દે, હમણાં આવતા રહેજો, પછી બીજે જજો. ઠીક છે કે તો હવાનું કે હાય.
કોણ કોણ હે દીદી?
તો ગાઈસ, આપણે થઈ ગયા છે હાલતા. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હું જો ઉદું થોડે તો બેન બે ભાન થઈ ગયો.
ઉદુ બાબાઈ કે, બાબાઈ કે, બાબાઈ.
ગાંડો છે.
એ છે ને
ઘનશ્યામભાઈ નું ત્યાં કઈ ભાગ કે એવું કઈ ખરું? કચ્છમાં ઘનશ્યામભાઈ નો ભાગ કે એવું કઈ ખરું ગામમાં એમનું?
ના, એ તો એ આમ જ છે.
અલગ જ છે ખાલી ધંધુકા
એ લોકો ન્યા વી ગયા.
ત્યાં ત્યાં ફરતા ગામમાં એ શંભુ દાદા
હા, આ ઘનશ્યામભાઈ નું ઓલું નહીં ને
ના ના,
પછી ઓલા એક એમના ભાઈનો છોકરો ને છે, ઈ ઈ બે નો ભાગ છે.
પછી એ પાસે બે ભાઈઓ.
એવું
હા, બે. એ એમના એ ભાઈનો એક દીકરો છે ને, એટલે અત્યારે ઈ બે જણા વારા ફરતી
વાટકી પર.
સંભાળે.
આ સંભાળે.
સંભાળે ભલે બધું આમ કામ એ કરે,
ક્યાંક લગ્નની તારીખો ક્યાંય
હરિ ઓમ
બધું થાય, પણ
દોઢવાણી
મંગલાયુ ભવેત. મંગલમ ભગવાન રુંધે મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
લગ્નની તારીખો ક્યાંય દોઢવાણી હોય ને તો એ વારા ફરતી એક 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 બે
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણि નમોસ્તુતે.
અને આ રહ્યા તૈયાર આ
કર્મારંભે યજમાન ભાલે સ્વસ્તિતિલકં કુર્યાતઃ સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા ધર્મકલ્યાણદિદાઃ વિનાયકં પ્રિયા નિત્યં ત્વામ સ્વસ્તિં ભ્રવन्तુ નઃ નારદાધ્યા ઋષિગણः ये ચાન્યે તપોધનાઃ ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદપરાયણઃ.
અને અત્યારે તો વિશે હું તમને કહું, હું એક શ્લોકમાં ભૂલ કરું, ભૂદેવો મોટા સોલા વિદ્યાપીઠમાંથી લાવો કે તમે ગમે ત્યાંથી લાવો, એક પણ જો શ્લોકમાં તમારે બોલવામાં અક્ષરમાં ક્યાંય ભૂલ થાય ને તો તમારું વરસ છે કોઈ બીજું વરસ છે.
શાંતિ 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 ભવતુ. આચમ્ય પ્રાણાયામ્યઃ. ડાબા હાથમાં ચમચી લેવાની, જમણા હાથે ત્રણ વખત જળ પી જવાનું. ઓમ હ્રીમ કેશવાય નમઃ, હ્રીમ નારાયણાય નમઃ, હ્રીમ નારાયણાય નમઃ, હ્રીમ માધવાય નમઃ, હ્રીમ
શું કામ છે કે સ્વાધ્યાય બધાને બધી ખબર પડે કે આ શું બોલે છે શું નહીં.
સમાજે જેટલો કર્યો, અમે લાખ રૂપિયા આપીએ, હજી સમાજ કાલ સવારે કોઈને આમ સામાન્ય માણસને આ વસ્તુ કરવી હોય, હવે અમને કોઈ વાંધો નહીં, અમે તો લાખ રૂપિયા કદાચ આપી દે, પત્ની કે કદાચ આપણે કરી દે, પણ અમે કોઈ વાંધો નથી.
ગોવિંદાય નમો નમઃ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. હાથ ધોઈ નાખવામાં ચોથી વખત બહિરસ્તમ પ્રક્ષાલ્ય. પુનઃ હસ્તે ગંધાક્ત પુષ્પાણિ સમર્પયામિ. પ્રાર્થનાં નમસ્કારં નમસ્કરોમિ. નમ શબ્દ આવે ત્યાં પગે લાગી જવાનું.
કાલ સવારે સમાજ અમને કહે છે કે તમે એમના મોઢા ખોટા બરોબર?
શ્રીમન મહાગણાધિપતયે નમઃ. પિતૃદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, સ્થાનદેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, ઉમામહેશ્વરાભ્યામ નમઃ, સચિન્દ્રાભ્યામ નમઃ,
એટલે કોઈ સમાજે એમને ન કીધું કે એક માણસ ઊભા થઈને ન કીધું કે આ ભાઈ તમે ખોટું કરો. પછી આપણે
આવું સરસ ધાર્મિક કાર્ય માણસને કરવું હોય, ત્યાં તમે જો આડા અવળું કરો તો કાન કેવું લાગે?
માતૃપિતૃગણેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતत् શ્રી પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ઇતિ ભ્રવન્તો ભ્રવन्तોસ્તુ પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
બાકી નાચ ભેગી કરી સમાજને વાલે.
વિષ્ણુરાજ્ઞઃ પ્રથમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણઃ દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવરાકલ્પે વૈવસ્તમન્વંતરે શ્રાયુમે ત્રિતમે કલિયુગે પ્રથમ ચરણે પૂર્વકે ભારતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્યામી બ્રહ્માવર્તદેશે માસનામ ઉત્તમે માસે અષાઢ માસે શુક્લપક્ષે પૂર્ણિમાયામ તિથૌ મુખવાસરામુખગોત્રોત્પન્નસ્ય.
બાકી તો હું આમને એમ કહું કે મને બોલવા બનાવી દે, બનાવી દે, થાય ખબર.
તમારું મનમાં નામ ભૂલી જવાનું. મમઃ આત્મનઃ શ્રુતિ શ્રુતિ પૂર્ણોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ ઉદ્યાપન વ્રત નિમિત્તાયામ યથાશક્તિ યથા ભક્તિ યથામતિ અનુસારેણ વ્રત સંપૂર્ણ પરિપૂર્ણતામસ્તુ અસ્તુ પરિપૂર્ણતામ.
જળ મૂકી દો પાણી. પ્રિયતા નમો નમઃ. પગે લાગી નમઃ. યથાશક્તિ યથા ભક્તિ યથામતિ અનુસારેણ એભ્યો બ્રાહ્મણેભ્યો મહાદક્ષિણાદાન સહિતેન તુભ્યમ અહમ સંપ્રદદે શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ફરી પાણી ચમચી ભરી નાખું. ભગવાનને કે આજે મારું જે કંઈ વ્રત જપ જે કંઈ તપ હતું ભગવાનને કરી અમે તમારા ચરણોમાં સમર્પિત કરીએ સમર્પિત કરીએ છીએ. તો ભગવાનને કદાચ કોઈ વસ્તુ લવાની હોય, ન લવાની હોય, અથવા ધ્યાન રહ્યું હોય, ન લ્યું હોય, આમાં તમને ઘણું બધું લખ્યું છે કે ભાઈ એક જોડી કપડાં ના તે બધું જોઈએ, પણ ભગવાનને કે મારી શક્તિ ભક્તિ ભાવ અનુસાર ભગવાનને કે અમે જે કંઈ લાવ્યો ભગવાનને કે તમે માની લેજો અને ભગવાનને કે અમારું અખંડ દાંપત્ય જીવન ભગવાનને કે તમને કાયમ રાખજો એવી પ્રાર્થના સાથે શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓલા વાણીબેન છે ને બાર તમ પગે લાગી
પગે લાગી
તો એમ પાછો કોઈ કહે નહીં જગ્યા.
કઈ આપણે આવતા રહે ને ગુરુજીને આપણે પગે લાગી દઉં. એ જ અમારા ગુરુ હતા અને ગુરુજીને થઈ ગયા એટલે ગુરુજીને પગે લાગુ પડે એટલે આપણે સાઈડમાં
કેતકરા માલગાડી જાય. વાહ ભાઈબંધ વાહ.
કે
ઘણા લગનમાં ઠોકી ગયો કાશી
સીધરી કાબર નાય હે કાબર.
ઝુમકે.
તો ગાઈસ, જો આપણે પૂજા કરીને આવતી રહીશું ને હવે ગોળીઓને આપણે જમાણ લેવી. શું છે તારે? તો જો બધી ગોળીઓ આવી ગઈ છે ને હવે આપણે ચાંદલા કરી લઈ, પછી ગોળીઓને
આવતો રાખ બટા, અહીંયા આવતો રે.
હાલ હાલ સીધો ઓકે.
લે.
ઢૂંઢી અહીંયા છે ચાર થાય સાંજ જાય છે એટલે બોલે.
લે પછી.
આપણે તો ગોણો બે
અહીં તો સાંડલો ન કરતી.
તો થઈ ગયા છે ડીશ તૈયાર બધાને. હો આપું તને આપું, હા તને આપું હો.
લાય બટેકા.
તો જો રુદુભાઈની અલગ થાળી તૈયાર કરે છે અને બધી ગોળીઓને હવે આપણે દઈ દેવી.
જય
હાલો.
કરી દો શરૂ.
આમ તો ફેરવી દેજે.
નાથની
પછી ઓલા ઓલા
બોલો, ગૌરી માની.
હવે ખાવાનું આપણે હો. જઈ સાસ પી દો એટલે કીધું ઓલા કે સાસ ઘણી છે તમ તારે.
આ અમારા ગોણો અને ઉદુ ગોણો કરી દો શરૂ.
સાસ ભેગી પીવો એટલે તમને એમ લાગે હું શાક રોટલા ખાઉં, સાસ પીવું.
ખાવા માંડો હો. શરમમાં ન રહેતા, ખાજો. અમારા ગોણાએ શરૂ કર્યું છે હવે
હું તો ઓય.
મમુડી ને લાડુડી.
ગોણી બીજે કોણ પી? લાડુડી.
એ કે આવું ન જવાય તો એને
આ કરી છે ને એટલે ભાવ હોય તો જવાય.
ફરાળ કરે, ફરાળ.
એક ધારો આઈતા ન રાખવાનો આમ બધું ખરાબ.
ના, પણ તને એક ને જ લેવાય ને, તું ના કે મન લે. મમતા સોની.
સોની વા સોની.
આપણે જો ફરાળ વાળી લીધું છે ને, હવે આપણે દઈ દઈએ છે. એમની હાથ કરી લેવી, લાઈ નાખી લેવી. હાલો, હવે મુલાકાત વાળીને આપણે દઈ દીધું, હવે વ્રત વાળીને દેવાનું છે.
ફોન આવે.
આપણે દઈ દીધું છે હવે. કે ને રિધિબેન સાફ સફાઈ કરે છે, રેખાભાઈ રહે વાંસ ઉટકે છે અને રિધિ અહીં વાળે છે. આપણે જો સાફ સફાઈ થઈ ગઈ છે સીધી, રિધિબેને વાળ નાખ્યું, પોતું કરી નાખ્યું અને રુદુન જાવું છે ઘરે. જાવું છે ને ઘરે કે જાવું હે? મારે વાટે ઉભા રહું, હું આવું છું કે. બાય બાય કહી દે, બાય બાય.
Bye bye.
તો જો રૂમ બધી બંધ કરી દીધી. હા, હાલો હાલો. તો ચાલો ગાઈસ, આપણે તે જો ફરાળ કરવા બેસી જઈએ. બધું કામ પતાવી દીધું ને આપણે ફરાળ કરવા રહીશું.